સાપ છે દર્શક મિત્રો, એ ગુજરાતના જે ઝેરી સાપો છે એમાંથી નાનો સાપ પણ બહુ આક્રમક મિજાજી સાપ છે અને એ જે ચાલે છે ત્યારે એ વળાંકની અંદર, રાઉન્ડની અંદર ચાલવાનું પસંદ કરે છે. નાનો પણ આક્રમકી મિજાજ એટલે કે ગુસ્સેલ સાપ હોય છે. જો જરાક પણ એની નજીક આપણે જઈએ ને તો એકદમ આક્રમક રીતે આપણા પર ત્રાટકે છે. આનો સાપ જે છે એની પૂંછડી બહુ નાની અને મોઢું જે છે એ ચપટું હોય છે અને શરીર ઉપર જે ભીંગડા છે એ કરવત આકારના, એટલે કે જાણે આ સાપ ચાલે ત્યારે કરવત જે અવાજ આવે એ પ્રકારનો એનો અવાજ આવતો હોય છે. અને જેનાથી આને સો એટલે કે કરવત અને સ્કેલ્ડ એટલે કે દાંતા. જ્યારે પણ સાપ ચાલે એટલે આપણી આરી કરવત ઘસાતી એવો અવાજ થાય છે, એટલે આ સાપને સો સ્કેલ્ડ. આ જે સાપ છે એ રેતાળ પ્રદેશની અંદર ખડકોની નીચે અને ઝાડના મૂળિયા જોડે બેસી રહેવાનું વધારે પસંદ કરે છે.